DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં માંડવી સ્થિત માં મેલડીના મંદિર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે પ્રથમ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મેલડી માતાના મંદિરે માઈ ભક્તો માટે રવિવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે, ત્યારે માઈ ભક્તો ખૂબ જ આશાપૂર્વક માં મેલડીના દર્શન કરવા માટે ખુલ્લા પગે આવતા હોય છે. રક્તદાન કરવાથી ત્રણ જિંદગીને બચાવી શકાય છે. રક્તદાન કરવાથી હૃદયનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે, જેનાથી હાર્ટ એટેકની શક્યતા 88% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતામાં પણ 33% જેટલો ઘટાડો થાય છે. રક્તદાનથી ફક્ત દર્દીને જ નહીં, પરંતુ દર્દી ઉપર નિર્ભર પૂરા પરિવારને મદદ મળે છે.
रामचरण गुप्ता है, वडोदरा के गुप्ता समाज का मैं प्रमुख हूँ। हमारा माथुर वैश्य समाज है। पूरे इंडिया में आज की तारीख में कम से कम 150 ऐसे यूनिट हो रहे हैं, तो मतलब 150 जगह पर हो रहा है। और इसमें से ये आज मांडवी के नीचे मेलडी माता के मंदिर में मेलडी माता के परिवार के सहयोग से हम रक्तदान शिविर लगाया है। उसके साथ बोन मेरो डेंसिटी का भी अपने स्टॉल लगाया है।
આજે રવિવાર છે, વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો દર્શનનો લાભ લે છે ને આજે 23/6ના રોજ રવિવારના દિવસે મેલડી પરિવાર તરફથી અમે બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે ને ભક્તોને અમે કહીએ છીએ, જેણે જેણે બ્લડ ડોનેટ કરવું હોય, કોઈ જબરદસ્તી છે નહીં. કોઈ જીવ બચતો હોય તો બ્લડ અવશ્ય ડોનેટ કરવું જોઈએ ને અમે ભક્તોને એવું કહીએ છીએ કે બ્લડ આપો તો સારું રહે. અમે એવી પ્રાર્થના કરીએ મેલડી પરિવાર તરફથી.